ટેસ્ટ ભી હેલ્થ ભી, બડી ભૂખ બડા મસાલા મેગી. મા વગર ચાલે, મેગી વગર ન ચાલે. આજની આપણી આ સ્થિતિ, ઘર ઘરમાં ઘર કરી ગયેલું આ મેગી બે જ મિનિટની અંદર આપણી જાણે જન્મો જન્મની ભૂખ મિટાવી દે તેનાથી બને છે. અને આ મેગી ખાધા પછી આપણા શરીરમાં શું ઘટના બને છે? આ મેગી બને છે સાર્ડાઇન, એટલે કે લાખો ઓઇલી ફિશ ના કચુંબરમાંથી અને ડુક્કરના માંસના રસમાંથી. Yes, I repeat it, લાખો ઓઇલી ફિશના કચુંબર અને ડુક્કરના રસમાંથી આપણી આ બે મિનિટ વાળી મેગી બને છે. કેટલાય મુસ્લિમ દેશોમાં ફક્ત મેગી જ નહીં, નેસ્લેના તમામ પ્રોડક્ટ ઉપર પ્રતિબંધ છે અને એનું કારણ છે કે નેસ્લેના કોઈ પણ પ્રોડક્ટમાં ડુક્કરનું માંસ એ કમ્પલસરી ઇન્ગ્રેડિયન્ટ છે. એટલે કે મેગીનું non vegetarian version chicken Maggi soup powder અને મેગીનું વેજીટેરિયન વર્ઝન એટલે કે નૂડલ પાવડર, આ બંનેને જ્યારે ખાઈએ ત્યારે ખ્યાલ આવે કે આ બંનેમાં ન ટેસ્ટનો ફરક છે, ન ઇન્ગ્રેડિયન્ટનો ફરક છે, ફક્ત રેપરનો જ ફરક છે. આપણને લોકોને ભ્રષ્ટ કરવાનો આનાથી ગંદો અને આનાથી સસ્તો રસ્તો કયો હોઈ શકે? મેગીનું મુખ્ય ingredient E six twenty seven. આ ઈ સિક્સ ટ્વેન્ટી સેવન એટલે સોડિયમ ગ્યુનેલેટ, અને એ બને છે શેમાંથી? ફક્ત અને ફક્ત માછલીમાંથી. આ ઈ સિક્સ ટ્વેન્ટી સેવનની તબિયત પરની અસરો એટલી બધી ખતરનાક છે કે આ ઈ સિક્સ ટ્વેન્ટી સેવન બાળકો માટે તો ઠીક છે, ટીનેજર્સ પણ વાપરે તો એની ઉપર પ્રતિબંધ છે. કારણ આ ઈ સિક્સ ટ્વેન્ટી સેવન આપણા શરીરના જોઈન્ટ એટલે કે સાંધાઓને ખતમ કરી નાખે છે. આ ઈ સિક્સ ટ્વેન્ટી સેવન આપણા શરીરમાં અસ્થમા ઊભો કરી શકે છે. આ ઈ સિક્સ ટ્વેન્ટી સેવન ખાનાર બાળકોની નર્વ સિસ્ટમ ડિસ્ટર્બ થયેલી હોય છે. આ ઈ સિક્સ ટ્વેન્ટી સેવન ખાનાર મોટાઓને હાર્ટના પ્રોબ્લેમ, શ્વાસની તકલીફ અને ગ્રોથ હોર્મોન્સનો ખાત્મો બોલાઈ જાય.
આવું આ ઈ સિક્સ ટ્વેન્ટી સેવન અને આવું ઈ સિક્સ ટ્વેન્ટી સેવન ધરાવતું મેગી, એમએસજીથી ભરપૂર મેગી, અને આવા મેગીને આપણા બાળકોને અપાય? જે નેસ્લેના પ્રોડક્ટ્સમાં ઘોડાનું માંસ પકડાવાને કારણે આખા યુરોપમાં બધા પ્રોડક્ટ પાછા લેવામાં આવ્યા હતા, જે નેસ્લે બાળકોના ભ્રૂણને સ્વીટનર તરીકે વાપરે છે, જે નેસ્લે આખા વર્લ્ડમાં એના નોન વેજીટેરિયન પ્રોડક્ટ માટે જ પ્રખ્યાત છે, આવા નેસ્લેનું આ મેગી જે લાખો માછલીઓ અને ડુક્કરના માંસના કચુંબરમાંથી બન્યું છે, આ મેગી શું ભણેલા ગણેલા મોઢામાં જાય? Decision is yours.